પ્રગટેશ્વર મહાદેવ મંદિર આછવણીમાં કથાકાર અજયભાઈ જાનીની સુમધુર વાણીમાં શિવ મહાપુરાણ કથાનો ભવ્ય પ્રારંભ. ખેરગામના રામજી મંદિરેથી પરંપરાગત વાજિંદ્રોના તાલે ભવ્ય પોથી યાત્રા નીકળી હતી. ખેરગામ તાલુકાના આછવણી ગામના પ્રગટેશ્વર મહાદેવ મંદિરનો પ્રાગટ્યના એકતાલીસમાં દિન ઉજવણીના શુભ અવસરે ધર્માચાર્ય પ્રભુદાદા તથા રમાબાની પ્રેરણાથી શિવ મહાપુરાણ કથાના પવિત્ર શ્રવણનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કથા તારીખ ચોવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસથી ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી દરરોજ સવારે નવથી બાર કલાક દરમિયાન ચાલશે. શિવ મહાપુરાણ કથાના શુભારંભે નાસિક ક્ષેત્ર કાળારામ મંદિરના મુખ્ય પૂજારી અને એક હજાર આઠ મહામંડલેશ્વર મહંત સુધીર મહારાજના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આ દિવસના વિશિષ્ટ અવસરે ખેરગામના રામજી મંદિરેથી ભવ્ય પોથીયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પરંપરાગત વાજિંદ્રોના તાલે શિવ ભક્તોની વિશાળ મંડળી આ યાત્રામાં જોડાઈ હતી. યાત્રાએ ખેરગામ બજાર, ઝંડા ચોક, દશેરા ટેકરી અને રૂઝવણી જેવા વિસ્તારોમાંથી વિહાર કરીને પ્રગટેશ્વર મહાદેવ મંદિર ભક્તિધામ આછવણી ખાતે પહોંચી હતી. પોથી યાત્રામાં સંખ્યાબંધ શિવભક્તોએ ઉમંગભેર ભાગ લીધો હતો. યાત્રા દરમિયાન ભક્તિપૂર્ણ ભજન કીર્તનના ધ્વનિથી સમગ્ર વિસ્તાર ગુંજતો રહ્યો હતો. આ યાત્રા આસ્થાનું જ્વલંત દ્રશ્ય બની રહે, જેમાંથી નાનીથી મોટા દરેક વયના લોકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. આ કથા માત્ર ધાર્મિક કાર્યક્રમ જ નહીં, પરંતુ શિવભક્તિ અને સામૂહિક ભાવનાનું પ્રતીક બની રહી છે. શિવભક્તિનો આ જ્વલંત મહોત્સવ ભક્તિધામ આછવણીમાં હર શિવભક્ત માટે અદ્વિતીય અનુભવ બની રહેશે. આ શિવ મહાપુરાણ કથાના વક્તા વલસાડના પ્રખ્યાત કથાકાર અજયભાઈ જાનીની ઓજસ્વી વાણી દ્વારા શિવભક્તોને પ્રથમ દિવસે કથાના આરંભે મંગલાચરણ કરી શ્રાવકોને શિવ મહિમાનું વિભૂતિવંતુ ચિત્ર મૂકી આપ્યું હતું. તેમના સ્પષ્ટ અને કાવ્યમય વાણીથી શિવકથાના તત્વોને સમજાવવા માટે શ્રાવકોની મંડળી ઉત્સાહભેર શ્રવણ કરી રહી છે. શિવ મહાપુરાણ કથાના દરરોજના કાર્યક્રમમાં શિવજીની વિવિધ લીલાઓ, તત્વજ્ઞાન અને ઉપદેશોનો રસભર્યો પ્રવાસ થશે. આ ઉપરાંત વિવિધ ભજન કીર્તન અને આરતીના કાર્યક્રમોનું આયોજન પણ કરાયું છે. પ્રથમ દિવસની સમગ્ર પ્રક્રિયા શિવભક્તિ જુસ્સાદાયક અનુભૂતિ કરવામાં આવી. સવારે પૂજન વિધિથી શરૂ કરીને પોથીયાત્રા અને કથાવચન સુધીના કાર્યક્રમો સુંદર રીતે યોજાયા હતા. ભક્તો માટે બપોરે મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં હજારો ભક્તોએ પ્રસાદનું સ્વાદપાન કર્યું હતું. પોથી યાત્રા પૂજા વિધિ ભૂદેવો અનિલભાઈ જોશી અને કશ્યપભાઈ જાનીને સંપન્ન કરાવી હતી. ધર્માચાર્ય પ્રભુદાદાના સંકલ્પ મુજબ કથાના દરેક દિવસે એક ભાગ્યશાળીને શિવ મહાપુરાણ ગ્રંથ અને બે ભક્તોને બીલીપત્રનો છોડ આપવો તે મુજબ ચિઠ્ઠી કાઢી ભાગ્યશાળીને અર્પણ કર્યા હતા. પોથીયાત્રામાં પ્રગટેશ્વર સેવા સમિતિ gujarat પ્રમુખ બિપિનભાઈ પરમાર, મહારાષ્ટ્ર પ્રમુખ આર કે ખાંદવે, મંત્રી હેમંતભાઈ પટેલ, ખજાનચી અમિતભાઈ પટેલ, મહિલા પ્રમુખ સીતાબેન પટેલ સહિત રામજી મંદિરના પૂજારી પુરુષોત્તમભાઈ, શિવ પરિવારના ઠાકોરભાઈ પટેલ, અપુભાઈ પટેલ, વિનોદભાઈ પટેલ, વિપુલભાઈ પંચાલ, પ્રવીણભાઈ પટેલ, જીકુભાઈ પટેલ, ભાવેશભાઈ તેમજ gujarat મહારાષ્ટ્ર શિવ પરિવાર ઉત્સાહભેર જોડાયા હતા.
કૃષ્ણ મહાદેવના ચરણોમાં સ્વર્ગસ્થ મા બાપના આશીર્વાદથી અને સનાતન ધર્મની કૃપાથી, સાધુ સંતોની આશીષથી આજે અમારે ત્યાં ચોવીસ બાર બે હજાર ચોવીસના દિને શિવકથાનો પ્રારંભ થયો છે. શિવકથાના પ્રારંભના માટે અમારા વલસાડ નિવાસી અજયભાઈ જાની અને દીપ પ્રાગટ્ય માટે નાસિક પંચવટીથી કાળારામના ટ્રસ્ટી અને ને અને કુંભ મેળાના ઉપમંત્રી શ્રી સુધીરભાઈ મહારાજના હાથે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યો અને એની સાથે ખેરગામ નિવાસી પ્રફુલભાઈ શુક્લ, જેઓ દેશ વિદેશની અંદર જ્ઞાનની જ્યોત વેડાવે છે અને તેમની અત્યારે પણ કથા આછોડીમાં ચાલે છે, એવા પ્રફુલભાઈ બાપુની હાથે દીપ પ્રાગટ્યનો પ્રારંભ થયો. કથાનો મૂળ હેતુ અમારો એ હતો કે સમાજમાં કેટલીક અંધશ્રદ્ધાઓ હોય એને દૂર કરવી, ભાઈચારો લાગણી પેદા થાય. વળી મેં નિયમ એવો રાખેલો છે કે કે
શિવાય. આજથી આછવણી મંદિર ફળિયા પ્રગટેશ્વર ધામની અંદર અમારા યુવાન વક્તા શ્રી અજયભાઈ જાનીના મુખથી શિવ કથાનો મંગલ આરંભ થઈ રહ્યો છે. નાસિક કાળારામજીના મહંત શ્રી મહામંડલેશ્વર પૂજ્ય સુધીર મહારાજ પણ જ્યારે અહીંયા ઉપસ્થિત છે. શિવને પ્રિય રામ છે અને રામને પ્રિય શિવ છે. પૂજ્ય પ્રભુ દાદાએ શિવ અને રામનો સમન્વય કરીને પ્રગટેશ્વર ધામની અંદર ઓમ નમઃ શિવાયની આલેખ જગાડી છે. એવા આ પાવન સ્થાનની અંદર જ્યારે શિવ કથા શરૂ થઈ રહી છે ત્યારે સૌને કથા શ્રવણ કરવા માટે પધારવા ભાવભર્યું આમંત્રણ છે. અસ્તુ, ધન્યવાદ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
सियावर रामचंद्र की जय। नमः पार्वती पते। हर हर महादेव। प्रकटेश्वर भगवान की जय। अच्छावनी gujarat भगवान प्रकटेश्वर महादेव के दरबार में धर्माचार्य स्वामी यज्ञानंद जी महाराज तथा माता जी के आशीर्वाद से यहाँ प्रवचनकार अजय भाई जानी बापू द्वारा शिव महापुराण और हमारे परम भाई प्रफुल्ल भाई शुक्ला जी की उपस्थिति में आज यहाँ आरंभ हो गया। और मेरा भी बड़ा सौभाग्य है कि नासिक कालेराम मंदिर से आज मुझे यहाँ आने का सौभाग्य मिला। हमारे सभी gujarati भाई बहनों से वार्तालाप करने का भी बड़े दिन से मन था। बापूजी ने मुझे कम से कम चार साल से बापूजी मुझे बोल रहे थे, लेकिन समय की कमी के कारण मैं आ नहीं पाया। लेकिन आज मैं धन्यभागी समझता हूँ और ये पवित्र मंदिर में, ये आश्रम में आके मैं आज धन्य हो गया। मैं सभी मेरे भाइयों को, बहनों को आशीर्वाद देता हूँ। राम जी की कृपा उनके ऊपर बनी रहे। भगवान प्रकटेश्वर जी का आशीर्वाद और बापू जी का आशीर्वाद सभी को प्राप्त हो, ऐसे कामना के साथ मैं शुभ आशीष देता हूँ। जय श्री राम, जय श्री कृष्ण।